આ ઘરની અંદરનું વાતાવરણ છે ને મને બરાબર નથી લાગતું હો. રોજ આ રોજ રોજની મગજમારી. આજે તો મારે બધાને સરખા કરી દેવા છે. બધા જ જાણે હેતલ પાછળ પડ.
સાચી વાત છે મમ્મી. હા, તમે જે બોલી રહ્યા છો ને એ બધું જ મેં સાંભળ્યું કે ઘરનું વાતાવરણ દિવસે ને દિવસે ખરાબ થતું જાય છે, ઘરમાં ઝઘડા વધી ગયા છે.
હા, એનું કારણ કોણ? તમે લોકો.
અમે લોકો નહીં, પણ મારી વાલી બેન જ્યારથી એ ઘરે પાછી આવી છે ને ત્યારથી જ ઘરમાં ઝઘડા વધ્યા છે. મમ્મી, બેનને બેનને ત્યાં ફાવતું જ નહોતું તો લગ્ન શું કામ કર્યા એણે ત્યાં?
ભૂલ થઈ ગઈ. હા, ભૂલ થઈ ગઈ. અમને એમ હતું કે જે દિવસના આપણને ચાંદ તારા બતાવ્યા છે ને એ રાત્રે પણ દેખાશે, પણ એવું ના થયું. હા હા, પેલા કે ને કે ધોળા દિવસે સપના બતાવ્યા કે વાહ, જુઓ જુઓ કેવી રંગીન દુનિયા છે. પછી ખબર પડી કે મારી દીકરીની દુનિયામાં તો અંધકાર છવાઈ ગયો છે, એની દુનિયા તો ઉજળી ગઈ છે, એની દુનિયામાં કંઈ રાખ્યું જ નથી.
જો જો મમ્મી, એની દુનિયા રંગીન જ છે, પણ રંગીન રીતે માણે ને તો.
કરવું તો કરવું શું માણસે?
ઓલું કહેવાય છે ને કે માણસને તો મળ્યું જ છે લાખનું, પણ એને લાખનું કરીને રાખવું નથી, એને તો ખાખનું કરી નાખવું છે.
બરાબર છે. હા, બરાબર છે. ખાખનું કરી નાખવું છે. કાંઈ ખાખનું નથી કર્યું. મારી દીકરી ત્યાં કેટલી દુઃખી થાય છે, રોજ રાત દિવસ એની પર કેટલી જાતના દુઃખના પહાડ તૂટે છે, એ તો બિચારી એનું જ મન જાણતું હશે, તમને લોકોને શું ખબર?
સરસ સરસ, ખૂબ સરસ. હા મમ્મી, મને ખબર છે, હું ગયો છું બેનના ઘરે.
હા હા,
બેનના પ્રશ્નો પણ કેવા હોય ને, ઘણી વાર તો એવું થાય કે આના કરતાં તો નાના છોકરાઓના પ્રશ્નો સારા.
બરાબર છે.
એક તો બિચારાને બિચારાને રૂમ રસોડું છે અને ત્યાં ઘરનું કામ પણ ઓછું છે, છતાં શું કે મને ત્યાં ઘરનું કામ વધી જાય છે અને બધું બધું કામ મારી પાસે જ કરાવે છે. બીજી વાત તો કે મને ક્યાંય લઈ જતા નથી, આ ફરવા જતા નથી, અને હંમેશા મારી સાસુ મને મેણા ટોણા મારે છે. પણ આપણામાં આપણામાં જ ખામી હોય તો સામેવાળો વ્યક્તિ તમને ના કહે તો શું થાય?
મને તો એમ લાગે છે કે તને તારી બેનના અંદર ખામી જોવાની જ મળી ગઈ છે, તને એના ગુણ દેખાતા જ નથી. તારી બેન ત્યાં દુઃખી છે, પારકા કરે છે, તો બેનને સાથ આપવાની જગ્યાએ તું શું કરી રહ્યો છે? હા, એની વિરુદ્ધમાં ચાલી રહ્યો છે.
કારણ કે હું મારી બેનને બહુ સારી રીતે ઓળખું છું અને મારા જીજાજીને પણ બહુ સારી રીતે ઓળખું છું. અરે ભગવાનનું માણસ છે.
હા, એ ભગવાનના માણસ છે. તો શું મારી દીકરીને મેં સંસ્કાર નથી આપ્યા? એને બધી રીતે રહેતા આવડે છે, પણ એ લોકોને મારી દીકરીને દુઃખી જ કરવી છે, બીજું કંઈ કરવું જ નથી. જોયું તે, જે દિવસથી પરણીને ગઈ બિચારી એ સુખનો સૂરજ જ નથી જોયો.
સાચી વાત છે તમારી, ક્યાંથી જોવે? કારણ કે પોતાના પોતાના કરિયા જેવા હોય તો પછી કોઈ દિવસ ના જોવે.
મારી દીકરીના કરમ સારા છે. હા, એનો વહીવટ તારે કરવાની જરૂર નથી. તું તારું સંભાળ ને તો બહુ છે.
હા, અને તમારા જેવા મમ્મી મળી જાય ને પછી તો દીકરી સાસરે શોભે જ નહીં કોઈ દિવસ, કારણ કે ઘરે જ પાછી આવે.
હા હા, મારી દીકરીમાં જ અવગુણ દેખાય છે. એમ કે ને કે અહીંયા આવી છે તો તને ભારે પડે છે, પણ એ તારું નથી ખાતી હો, તારા પપ્પા કમાય છે એનું ખાય છે.
મને છે ને મારી બેન ભારે નથી પડતી. કદાચ ને મારી બેનને આખી જિંદગી સાચવવી પડે ને તો પણ મને પોસાશે.
એ તો દેખાય જ છે ને. હા, એ તો દેખાય જ છે કેટલું પોસાય છે.
મમ્મી, પોતાના સંતાનોને છે ને સારા વિચારો આપવા જોઈએ, સારા સંસ્કાર આપવા જોઈએ કે કાલ સવારે કાલ સવારે પોતાના સાસરામાં કંઈક થયું હોય ને તો ત્યાં સમજે, ના કે લબાસા ભરીને ઘરે.
બરાબર છે. હા, મેં તો મારી દીકરીને સંસ્કાર આપ્યા જ નથી. તારા બાળક આવે ને એને તું આપજે હો, ખોબા ભરી ભરીને સંસ્કાર આપજે. દોઢ ડાયો બનતો. હા, કેમ આપણા ઘરમાં દામિની બહુ સુખી છે ને મારી હેતલ ત્યાં દુખી છે?
કારણ કે દામિની છે ને એ સમજીને ઘરમાં રહે છે. બાકી તમે પણ કંઈ કહેવામાં અને કરવામાં ઓછું નથી મેલતા, મને ખબર છે મમ્મી.
ઓહો, એટલે દામિની દામિની અહીંયા સમજી વિચારીને રહે છે અને મારી દીકરી ત્યાં સમજીને નથી રહેતી એમ. અને હું કહેવામાં બાકી રાખું, તારી બાયડીનો જીબડો પણ છે ને કે બત્રી દાંતની વચ્ચે રહે એવો નથી.
એ તો પછી આપણે શરૂઆત કરો તો પછી સામેવાળો વ્યક્તિ પણ સાંભળી ના જ રહી ને.
હા, બરાબર છે. બધી વસ્તુમાં વાંક તું માનો અને બેનનો કાઢ, બરાબર? બાકી આખી દુનિયા સારી છે. તું શું કામ વહીવટ કરે છે? હું ને તારા પપ્પા જીવીએ છીએ, હેતલનો વહીવટ અમે કરી લઈશું. તારે આમાં ફિકર ચિંતા કરવાની કોઈ જરૂર જ નથી.
એ સારું, મને છે ને કોઈ વહીવટ કરવાનો શોખ પણ નથી થતો. આ તો મારી બેન છે, એનું દાજે છે ને એટલે કહું છું.
હા, દાંતું નથી, પણ અહીંયા આવીને પડી છે ને તો એમ છે કે બેન આવીને પડી છે, ખર્ચા ડબલ થઈ જશે, એની ચિંતા છે.
ખર્ચા કાંઈ ડબલ નહીં થઈ જાય. અને એને છે ને અહીંયા નહીં તો બીજે સાસરે જ મોકલવાની છે, કે ઘરમાં ને ઘરમાં નથી રાખવાની. અને બીજી જગ્યાએ એને એને પાટલે બેસાડીને એની પૂજા કરશે એવું સાસરું મળે એવું કાંઈ નક્કી છે?
વાહ વાહ, ત્યાં અત્યારે દુખી છે એ વસ્તુ નથી જોવાતી તારાથી, અને વાત કરે છે કે એને પાટલે બેસાડીને એની પૂજા કરશે. રેવા દે ને, તું તારું કામ કર ને આ બાબતમાં આ વિષય પર મારી સાથે કોઈ ચર્ચા કરવા નહીં આવતો.
એ સારું, નહીં કરું. હા તો મારી મતી મરી ગઈ હતી ને તો મને થયું કે તમને કહું તો તમે તમે બેનને સમજાવો અને પાછી મોકલો.
જોઈને ચાલો, એક્સિડન્ટ થઈ જશે.
હું કે તું તું જોઈને ચાલતી હોય તો.
સોરી, ક્યાં ગયા હતા?
ફિનાઇલની ગોળી લેવા થયું કે ફિનાઇલની ગોળી પી અને જતો રહો.
તે ન લાવી ફિનાઇલની ગોળી?
નસીબ ખરાબ ને, મારા નસીબ એટલા ખરાબ છે ને કે વાત પૂછમાં. એકવાર છે ને ટ્રેનના પાટા ઉપર સુવા ગયો હતો તો બાજુના પાટા ઉપરથી ગાડી જતી રહી.
તમારા માટે છે ને એક ગુડ ન્યૂઝ છે ને એક બેડ ન્યૂઝ છે.
હા બોલો, શું ગુડ ન્યૂઝ છે? આજ સુધી જિંદગીમાં કોઈ દિવસ કઈ ગુડ ન્યૂઝ આવી જ નથી. એક તું છો જે સમજે છે, બાકી તારી સિવાય બીજી એકેય ગુડ ન્યૂઝ નથી મારી માટે.
તો ગુડ ન્યૂઝ એ છે કે ફિનાઇલની ગોળી છે ને ઘરમાં જ છે,
હા સરસ,
અને બેડ ન્યૂઝ એ છે કે હું તમને નહીં આપું. આ
એ સારું, નહીં આપતી.
જુઓ, શું કામ તમારે ફિનાઇલની ગોળી પીવી હતી? આવું બધું ન વિચારવાનું હોય. હું શું કહું છું, હા, તમે મમ્મી સાથે શું કામ માથાકૂટ કરો છો? આવું સાંભળતી હતી તમે અને મમ્મી જે રકઝક કરતા હતા ને, તમારે છે ને મમ્મીને કંઈ નહીં કહેવાનું.
શું કામ ના કહું? સાચું કહું ને તો મારી જ મતી મરી ગઈ છે. હા, બેનનું ને બધાનું વિચારું છું ને એમાં જ હેરાન થાઉં છું.
એટલે જ કહું છું, વિચારવાનું બંધ કરી દો. આ તમે છે ને મમ્મીની સામે, બેનબાની સામે જાઓ ને એટલે તમારું મગજ છે ને સાવ બંધ કરી દેવાનું, બ્લેન્ક. એટલે ના તો તમારે કોઈની સાથે કાંઈ બોલવું પડે કે ના તો કોઈને કંઈ કહેવું પડે.
પણ એ લોકો ઉકાળા કરાવે એનું શું? હા હા, લોકો છે ને હાથી જતો હોય ને તો ત્યાં એની પૂંછડી ખેંચી આવે ને એમાંના છે.
હા.
જો મારી વાત સાંભળ, મને થયું કે બિચારી બેન આપણા ઘરમાં ખોટી દુખી થાય.
બિચારી બેન?
જો કે બિચારી છે નહીં, પણ મેં પ્રેમથી લગાડી દીધું બિચારી.
હા,
હા, આપણા ઘરમાં ખોટી દુખી થાય.
આપણા ઘરમાં એમને જલસા ને જલસા જ છે, કાંઈ દુખી નથી થતા. એમની સાસરીમાં એમને દુઃખ હતું એવું એ કહે છે, પણ મને તો ખબર છે ને ત્યાં સુધી બેનબાને અહીંયા દુઃખ નથી અને ત્યાંય દુઃખ નથી.
મને ખબર જ છે કે આ અમારા જીજાજી છે ને એ તો ભગવાનનું માણસ છે, એકદમ શાંતિ છે એના ઘરમાં. પણ કહેવાય ને કે આ મળ્યું હોય ને તો શાંતિથી રહેતા ન આવડે. એટલા માટે મમ્મીને કહેતો હતો કે તું તું મમ્મી બેનને સમજાવ અને પાછી સાસરે મોકલ. તો નહીં, એને તો મને જ સંભળાવી દેવું છે.
એટલે જ તો આ તમે ગમે એટલું કહેશો ને મમ્મીને એમની દીકરી જ સાચી લાગશે. એટલે મમ્મીને છે ને બેનબાનું કંઈ નહીં કહેવાનું. અને તમે શું કામ લોહી ઉકાળા કરો છો? આમ જો તો તમારા વાળ કેટલા પતલા થઈ ગયા છે. મેં છે ને નેટ ઉપર જોયું હતું કે વધારે લોહી ઉકાળા કરીએ, ટેન્શન લે ને તો હેરફોલ થઈ જાય, ટકલા થઈ જશો તો કેવા લાગશો?
તને ટકલાની પડી છે? અહીંયા મારી જિંદગી રમણ ભમણ થઈ ગઈ છે અને તને ટકલાની પડી છે?
તો શું કરવું છે તમારે, મને કહો.
સાચું કહું ને તો મારા ઘરમાં મને એટલા એટલા મસ્ત મસ્ત સદસ્યો ભટકાણા છે ને કે એકના વખાણ કરું ને તો એક ખૂટે. હા, મારો મારો ભાઈ કે ને કે ભાંડા બત્રીસ લખણા હોય એવો જ છે આ. જોકે બાડો નથી, લંગડો છે, પણ શાંતિ તો એને નથી. એને બોલવા તો બહુ જોઈએ, કરવું તો કાંઈ હોય નહીં.
હા, એ વાત તો છે. આ તમારા ભાઈ બેન તમે બધા સરખા જ છો. તમે નહીં એટલે તમારા મમ્મી, તમારો ભાઈ, તમારી બેન, આ બધાને બધા ઉપરથી લખાવીને આવ્યા હતા કે આવીને નીચે આપણને બધાને હેરાન કરવાના?
એ પણ મારા જ નસીબમાં લખ્યા હતા બધા. ઓલા કહેવાય ને કે ભગવાને એકથી એક નમૂના મારા જ નસીબમાં ભટકાવી દીધા.
જુઓ, તમે શાંત થઈ જાઓ, ગુસ્સો ના કરતા. હા, અને આવા બધા છે ને મરવા બરવાના વિચાર નહીં કરવાના. અરે મરે આપણા દુશ્મન, જેને મરવું હોય ને એ મરે. આપણે કોઈને કાંઈ કહેવાનું નથી ને કાંઈ મરવાનું થતું નથી. મારું તો વિચાર કરો, હું સફેદ સાડીમાં કેવી લાગીશ?
તું સફેદ સાડીમાં કેવી લાગીશ તને એ પડી છે?
તમને કાંઈ થઈ જશે તો મારે તો સફેદ સાડી પહેરવી પડશે ને.
હે રામ, ક્યાં મને
તમારા સારા માટે કહું છું. મને થયું કે થોડાક મસ્તી મજાક કરી લઉં તો તમારું મૂડ સારું થઈ જાય.
સમજો છું યાર, તને તો સારી રીતે સમજુ છું, પણ આ ઘરમાં સાચું કહું ને તો મને સમજવા વાળું કોઈ નથી.
છે ને પપ્પાજી, છે ને પપ્પાજી, એમ સાવ નાખી દીધા જેવા નથી, થોડું ઘણું તો સમજે છે.
સમજે છે, પણ એનું પણ મારા મમ્મી હાલવા દે છે કાંઈ? તો પછી શું કામનું?
એ વાત તો છે. આ ઘરમાં છે ને પહેલેથી ચાલતું આવ્યું છે કે મમ્મી જે કહે ને એ સાચું, મમ્મીનો કક્કો સાચો.
એક એક તો ઘરમાં પહેલેથી જ પરિસ્થિતિ ખરાબ ચાલી રહી છે, મંદીનો માહોલ છે બહાર, આવક આવક જેટલી હતી ને એટલી હવે રહી નથી. એમાંથી એમાં આ બધા ખર્ચા ખર્ચા કરવાની કંઈ વાંધો નથી, પણ જો શાંતિથી રહેતા હોય ને તો કાંઈ વાંધો નથી.
આ ભગવાને કહ્યું છે ને, એટલે કે અ, કોઈએ કહ્યું છે કે ભગવાન છે ને એ આપણને ભૂખ્યો ઉઠાડે પણ સુવાડે નહીં. તમે ચિંતા ના કરો, ચાલો હું તમને મસ્ત મજાની ચા બનાવીને પીવડાવું. ચાલો, તમે બનાવશો ને ચા?
હેતલ બેટા, તું ક્યાં સુધી આવી રીતે મોઢું ચડાવીને રહેશે? આ તો તારું પિયર છે, અહીંયા છે એટલે ચાલી જાય, પણ આવું તો વારે વારે કરે અને વારે વારે તો હવે નાના નાના ઝઘડાઓથી કે પાછી આવી જાય ને એ સારું નહીં લાગે. બેટા, હું તને કહું છું, તને સંભળાય છે?
થઈ ગયું પૂરું તમારું? તો પપ્પા, એકચ્યુઅલી છે ને હું આ ઘરમાં રોકાવા આવી છું
હા બેટા, તું રોકાવા આવે છે ને એ તો મને ખબર છે.
અને તમારી જાણ માટે કહી દઉં છું કે હવે છે ને હું ક્યારેય મારા સાસરિયામાં નહીં જાઉં. તમને ખબર છે ને મને કેટલું દુઃખ આપે છે. એની કરતાં તો હું મારા બાપના ઘરે સુખીથી ના રહું, એને મજાનો અડધો રોટલો ખાવ પણ શાંતિથી જીવું તો ખરા.
બેટા, તારી વાત સાચી છે કે દીકરી બાપના ઘરે સારી લાગે, પણ જ્યારે એ સાસરિયામાં એને વળાવી દે ને પછી એના બાપના ઘરે નહીં સારી લાગે.
પપ્પા, તમને નથી લાગતું કે આ બહુ જૂનો ડાયલોગ થઈ ગયો છે તમારો? હે, હા, હું જઈ આવું ને તો તમે આ એકનું એક ઘીસી પીટી સ્ટોરી સંભળાવો મને કે દીકરી તો સાસરિયામાં હારી લાગે, દીકરીને ગમે એટલું દુઃખ હોય સુખ હોય સાસરિયામાં જ સહન કરવાનું હોય. હે, આ બધી વાતની મને ખબર છે.
તો બેટા, સહન કરવું પણ પડે થોડું થોડું.
હું શું કરવા કરું? મેં કંઈ ઠેકો લઈ રાખ?
જો તાલી એક હાથે તો પડતી નહીં હોય, તાલી એક હાથે થોડી પડતી હશે. તું પણ કાંઈક એવું કરતી હશે ને તો જ તને કંઈ એ લોકો હેરાન કરતા હશે ને. અને ખાલી ખાલી હેરાન કરતા હોય તો એ લોકોને હું સમજાવી શકું છું ને, અને બધાને ખબર તો હોય જ ને કે કોણ હેરાન કરે છે. પણ મને તો એવું લાગે છે કે અહીંયા આવ્યા પછી તારી જે બધી ચર્ચાઓ થતી હોય, તું મમ્મી સાથે કેવી વાત કરતી હોય, હું બધું જોતો જ હોય, પણ હું નથી બોલતો કારણ કે તું મારી દીકરી છે.
હા, નથી બોલતા. આ આટ આટલું તો બોલો છો તોય તમને એમ થાય છે કે હું કાંઈ નથી બોલતો એમ. વાહ પપ્પા વાહ, આ તમને તો સહન કરે ને એને સલામ છે હો.
અરે બેટા, એમાં સહન કરવાનું ક્યાં આવે છે?
જો પપ્પા,
હા તો તને ખબર છે, તું જો વધારે ઘરે રહેશે ને તો આપણા ફળિયામાં, આપણી સોસાયટીમાં કેવી કેવી લોકો વાતો કરશે કે આ કેમ ઘરે બેઠી છે.
હા છે ને, હા જેને જે કહેવું હોય ને એ કે. હા, લોકો મને કાંઈ રોટલા ખવડાવવા નથી આવતા. અને આ કહી દઉં છું તમને ચોખ્ખા શબ્દોમાં કે હવે હું ક્યારેય ત્યાં જવાની નથી ને હવે મને ક્યારેય ત્યાં જવાનું કહેતા નહીં. અને આ તમારું લેક્ચર છે ને એ તમારી પાસે જ રાખો, તમારા ખીચામાં રાખો. અને આમ પણ આમ પણ છે ને મેં કોઈ ઠેકો નથી લઈ રાખ્યો દુઃખનો.
પણ અરે પણ બેટા, હા થોડી ઘણી નાના મોટા ઝઘડા તો ચાલ્યા કરતા હોય, સાસુ સસરા થોડું થોડું ચાલતું હોય, તો આ બધી વાતો લઈને કંઈ ઘરે થોડું આવી જવાનું હોય.
અરે પણ કેટલું સહન કરવાનું હોય? દિવસ ઉગે અને ટોર્ચર કરવાનું ચાલુ કરી દે, હેરાન કરવાનું ચાલુ કરી દે. હું માણસ છું, કઈ જનાવર નથી, જનાવર.
પણ બેટા, મને તો એવું લાગે છે કે તું આટલું બધું બોલતી હોય ને તો કદાચ તને તો કોઈ હેરાન જ નહીં કરી શકે. મને તો એવું લાગે છે કે તું જાણી જોઈને હેરાન થાય છે.
તમે કેવા બાપ છો કા? આ એક દીકરીને નજર સામે દુખી થતાય તે તમે જોવો જોવો છતાંય કાંઈક તમારામાં અસર જેવું થતું જ નથી. નહીં, તમારામાં દિલ છે કે પથ્થર છે, પથ્થર?
અરે બેટા, અરે બેટા, દીકરીના દરેક બાપ માટે છે ને ભગવાન જેવી હોય છે, અને દીકરી માટે પણ બાપ ભગવાન અને બાપ માટે પણ દીકરી ભગવાન હોય છે.
હા તો પછી તમારે છે ને આવા શબ્દો કઢાય કે બેટા નથી જવાનું આપણે ત્યાં સાસરિયામાં, ભલે ગમે તે થાય, હું તને હાચવી લઈશ આખી જિંદગી, મારામાં છે તેરવળ.
અરે બેટા, એ તો જ્યારે એવું આવશે ને ત્યારે હું તો તને સાચવી જ લઈશ, પણ ક્યારે સાચવ્યું તને કે કાંઈક તારામાં પણ ખોટ હશે તો જ તને પાછી હેરાન કરે ને એ લોકો.
શું ખોટ? ખોટ શું હોય કોને?
પણ તું તો રહેવાની કોશિશ તો કર ત્યાં, તું સમજવાની કોશિશ કર, તારી સાસુને સમજવાની કોશિશ કર, તારા સસરાને સમજવાની કોશિશ કર.
હવે
બેટા, એ તો દરેક દીકરીના સાસરે એવું જ હોતું હોય છે. એની સાસુ ખરાબ હોય, કદાચ સસરા ખરાબ હોય, નણંદ ખરાબ હોય, પણ તને કુમાર તો સારી રીતે રાખે છે ને. હા, જમાઈ તને કેટલા એકદમ હાથ ઉપર રાખે છે, તને જે વસ્તુ જુએ એ માંગીને તને લાવી આપે છે, તો પછી તું આવું શું કામ કરે છે?
રેવા દો, તમને ખબર નથી. હા તમે હાહરે ગયા નથી ને ક્યારે. આ ભગવાને છે ને તમને અમારી જેવું દુઃખ ક્યારે આપ્યું નથી. આમ પણ સવારે વહેલા પાંચ વાગે જાગું, બરાબર, અને રાતે દસ વાગે શું. વિચાર કરો કે કેટલું કામ હશે મારા માથે. બધું જ કામ કરીએ છતાંય છતાંય કોઈને સારું નથી લાગતું એ ઘરમાં. અને હા, બીજી વાત એ કે મારી જેઠાણીને હમણાં સોનાનો ચેન કરાવી દીધો, મને ન કરાવી દીધો. વારો તારો જોયો પપ્પા? તમે જોયો આવો વારો તારો હાલે ક્યાંય?
અરે પણ બેટા, સોનું સોનું શું કામ કરે છે? તારો વાળો આવશે ત્યારે તને પણ લાવી દેશે. અને તને ખબર છે ને, તું આટલા કેટલા વખત તું આ ઘરે આવે છે, આવીને પાછી વહી જાય છે, અને આ વખતે તો તું જવાનું નામ જ નથી દેતી.
હા તો
અને એને લીધે મારો સાગર કેટલો હેરાન થાય છે તને ખબર છે?
હા, સાગરભાઈ છે ને કઈ હેરાન નથી થતા. સાગરભાઈને તો છે ને આ ભાભી ચડાવે છે. આ દામિની ભાભી જેટલા ઉપર બહાર છે ને એટલા જ અંદર ભોમાં છે.
બેટા, હા તારી વાત ખોટી કે એને દામિની ભાભી ચડાવે છે. અરે તને ખબર ને, દીકરી તો આ ઘરનું ગર્વ છે ને, તો વહુ આ ઘરનું અભિમાન છે.
તમારે જે કહેવું હોય ને એ કયો, બાકી હું નથી જવાની.
પણ હું પણ તને એ જ કહું છું, આ છોકરી નહીં સમજે, થોડું ઘણું બી let go કરતા નથી ફાવતું એને. આવું ને આવું કરશે ને તો આને ઘરે બેસવાનો વારો આવશે.
મમ્મી,
હા બોલ, શું થયું બેટા? કઈ ખાવું છે તારે?
નથી ખાવું.
થયું છે શું?
શું થાય? એકની એક રોજની રોજ માથાકૂટ.
કોણે મગજમારી કરી હવે?
એક વાત કહું, આજ પછી છે ને ક્યારેય આ ઘરમાં પગ નહીં મૂકું. હું જાઉં છું મરવા.
કેવી વાત કરે છે? હા, અને મરવાની વાત કરે છે? મા બાપ જીવે છે હજુ તારા.
માં જ છે ખાલી મારે, બાપ જેવી નામની કોઈ વસ્તુ છે જ નહીં.
કેમ, હવે તારા પપ્પાએ શું કર્યું?
હા, પપ્પા દર વખતે સલાહ શિખામણ સલાહ શિખામણ, એકની એક વસ્તુ હજાર વાર મને કહે કે જો બેટા, તું આ ઘરમાં શું કરવા આવે છે? તારે તો છે ને તારા સાસરીએ રહેવાય. હા, સાસરીએ છે ને ગમે એટલું દુઃખ પડે ને તોય દીકરી સાસરે જ શોભે. એવી બધી
તારા બાપાને મેં તે દિવસે પણ સમજાવ્યા, આજે પણ સમજાવ્યા અને આગળ પણ સમજાવતી રહી છું કે આપણી દીકરી સાસરિયામાં સુખી નથી, દુઃખી છે. તે છતાંય તને આવી આવીને શું કામ સમજણ અને શિખામણ આપતા હશે?
મને એ જ નથી ખબર પડતી મમ્મી. અને મને શું કહે ખબર છે? એ કહે કે તને શરમ ન આવે કે આ વારંવાર દોડી આવે છે અહીંયા? આ છે ને થોડુંક તારે ત્યાં સહન કરતા શીખાય. આ જો તારી ભાભી કોઈ દિવસ ગઈ છે પિયર? પણ ભાભીને છે ને તમે દુઃખ નથી આપતા, અને મારા સાસરિયામાં મને બધા કેટલી હેરાન કરે છે.
ખબર છે બેટા મને, તું ત્યાં હેરાન થાય છે, ત્યાં તને કેટલી તકલીફ પડતી હશે એ તો તારું જ મન જાણતું હશે. પણ તારા બાપાને શું? હા, એમને તો કહીને ઊભું રહી જવાનું છે, એમને ક્યાં ચિંતા છે કોઈ વાતની? બસ ખાલી બોલવું છે ને. પણ તું જરાય ચિંતા ના કર ને, આ તારી માં જીવે છે ને ત્યાં સુધી આ ઘરમાંથી કોઈની હિંમત નથી કે તને કાઢી શકે.
પપ્પા છે ને એમ પણ કહેતા હતા કે તારો ભાઈ છે ને બહુ ટેન્શનમાં આવી ગયો છે આ તારા લીધે, તું વારંવાર અહીંયા જ્યારે હોય ત્યારે દોડી આવે છે, તને તારા ભાઈના રૂપિયા વાપરવામાં શરમ નથી આવતી? એક તો ધંધો નથી ચાલતો, એવું એવું બોલે. હું કાંઈ વધારાની છું મમ્મી?
ના ના બેટા, તું વધારાની નથી, તું તો મારા કાળજાનો કટકો છે મારી બેટા. તું જરાય ચિંતા ના કર. જ્યાં સુધી બધું બરાબર ન થાય ને ત્યાં સુધી તારે તારા સાસરીમાં નથી જવાનું. હું બેઠી છું ને, તારા બાપને, તારી ભાભીને ને તારા ભાઈને બધાને કાબૂમાં કરી લઈશ. અને જો તને કોઈ વળ્યું ને તો હું બેઠી છું ને એ લોકો સાથે ઝઘડવા માટે.
હા તો બસ પપ્પાને કહી દેજો ઊંચા અવાજમાં કે મારી દીકરીને છે ને કોઈએ કંઈ નહીં કહેવાનું. અને આમ પણ હું છે ને ત્યાં જવાની પણ નથી હવે, આ બીજે વહી જઈશ, આ છૂટાછેડા લઈ લઈશ, પણ એ ઘરમાં તો ક્યારેય પગ નહીં મૂકું. તમને તમારી દીકરી જોઈએ છે કે પછી મરી ગયેલું મોઢું જોવું છે તમારે?
ના ના બેટા, મરી ગયેલું મોડું એવું ના બોલીશ. બા, તારા વગર તો અમે અધમુઆ થઈ જઈએ. તને ખબર છે, આ આ ઘરમાંથી તું જ્યારે વિદાય લઈને ગઈ ને પછી મેં દિવસો કેવી રીતે કાઢ્યા છે. એ તો દામિની વહુ હતી એટલે થોડું હળવું લાગતું હતું, પણ દીકરી એ દીકરી જ કહેવાય ને.
હમ
હે બેટા, એટલે તું આવી બધી વાત નહીં કર, તું જરાય ચિંતા નહીં કરતી. હું બેઠી છું ને, હું બધું સંભાળી લઈશ.
હમ
અને તારે આ લોકોની વાતને કાન પર જ નહીં લેવાની. અને
પણ મમ્મી, હું કેટલું ઇગ્નોર કરું ખબર છે તમને? આમ વાત કરે ને તો હું આમ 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 મચ્છર મારતી હોય, માખી મારતી હોય, છતાંય છતાંય મારા કાનમાં છે ને બધું ભરાવે છે આ પપ્પા.
હા હા બેટા, જેને આદત પડી ગઈ છે એ થોડી જવાની છે.
અને આ બધું કરવાનું કોણ છે ખબર છે તમને?
કોણ?
ભાભી, ભાભી ભાઈને ચડાવે.
હા, એ વાત તો તારી સાચી જ છે, ચડાવતી જ હશે એટલે જ તો. હા, તારો ભાઈ પણ આજે સવારે મને સલાહ આપતો હતો. મને કહે છે, મમ્મી, તમે હેતલને એના સાસરે મોકલી આપો, ત્યાં બધું સારું જ છે, આપણી બેન સરખી નથી રહેતી, આવું બધું કહેતો. પણ મેં એને જવાબ આપી દીધો છે. અને તારી ભાભીની રહી વાત, તો તારી ભાભીને પણ છે ને જવાબ આપતા મને બરાબર આવડે છે.
હા, સાચી વાત છે. આ ભાભી છે ને ભાઈના કાન ભરે અને ભાઈ પપ્પાને વાત કરે, એટલે છે ને આ બધા વચ્ચે તો ચટણી તો મારી જ થાય છે. મને તો એ નથી સમજાતું કે આ ભાભીમાં એવું તો શું જોઈ ગયો છે ભાઈ કે પોપટની જેમ ગુલામ બની ગયો છે એની.
ના ના બેટા, અત્યારે ભલે ને એ બાયડીના વાદે વાદે ચાલે, પણ તારી માં બેઠી છે ને, એનો બધો સ્વાદ ઉતારી નાખશે. હો.
અને હા, આ પપ્પાને બહુ અભિમાન છે ને કે આ જો અમારી દામિની કોઈ દિવસ ગઈ છે એના પિયર? આ તમે છે ને એને એવું દુઃખ આપો, એવું દુઃખ આપો કે ખબર પડે કે આ જો પિયર હું કરવા જાય છે દીકરીઓ એમ.
હા, સાચી વાત છે. આ હાથમાં ને હાથમાં હથેળીમાં રાખીને એનું આ પરિણામ મળે છે.
હા,
એટલે વહુ સારી ને દીકરી ખરાબ લાગે છે. અને આજે તો તારો ભાઈ મને પણ ખરાબ કહેતો હતો કે તમે કેવી માં છો, પણ એને ક્યાં ખબર છે કે મારી દીકરી બિચારી સાસરીમાં કેટલી દુઃખી છે.
લે તો
પણ તું જરાય ચિંતા ના કર, આ તારા બાપનું ઘર છે અને આ તારી માનું પણ ઘર છે, બરાબર? અહીંયા તું બિંદાસ જીવી શકે છે. આ ઘરની અંદરથી કાઢવાની કોઈની હિંમત નથી.
હા, બરાબર છે. અને આમ પણ છે ને આ તમે ભાભીને આ સોનાના સેન ને એ બધું આપો છો ને, એ હવે બંધ કરી દો આપવાનું. આ કેટલી એને સોનેથી મઢી દીધી છે તમે
હા, હવે ધ્યાન રાખવું જ પડશે.
તો.
અમુક વસ્તુમાં કંટ્રોલ કરવો બહુ જરૂરી થઈ ગયો છે.
હા, જોયું? હા, જો મારી છે ને મારી જેઠાણીને સોનાનો સેન આપ્યો, આ મને ન લઈ દીધો ને એટલે જ હું બાંધીને આવી આવી છું.
ના ના, બરાબર છે. હા, એકને ગોળ ને બીજાને ખોળ એવું કરે તો પછી આપણે એ તો રાખવું જ પડે.
હા,
પણ કાંઈ નહીં, તું ચિંતા નહીં કર, હું બધું સંભાળી લઈશ. હો.
સેન્ડવિચ બનાવી દ્યો ને.
સેન્ડવિચ ખાવી છે? બનાવી દઉં હો બેટા. જા બેસ, આરામ કરો હો. બિચારી થાકી ગઈ મારી દીકરી.